તો હેલો મિત્રો, બધાને જય માતાજી, જય રામાપીર. કેમ છો બધા મિત્રો, મજામાં? અમે પણ બધા મજામાં જ છીએ. અને આજે અમારું મંડળ છે જીવાપર ખાખરા. તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો. અને અત્યારે અમે જો અમારા ઘરેથી નીકળી ગયા છીએ, અમારે લાલો અને ભાણેજ એ મને તેડવા આવી ગયા, એટલે અત્યારે અમે નીકળી ગયા. એ અત્યારે અમે જાય છીએ દાવત હોટલે. તો અમારી બધાની બેઠક જ અહીંયા છે અને અમે મંડળમાં જવાનું હોય ત્યારે બધા અમે ભેગા પણ યાદ થાય દાવત હોટલે, સાધુ વાસવાણી રોડ ઉપર. તો અત્યારે અમે અહીંયા જાય છીએ. અહીંયા અમારા મંડળના સભ્યો જેટલા આવી ગયા હોય એટલા બધાની તમને મુલાકાત કરાવું. અત્યારે અમારા સુભાષભાઈ તો આવી ગયા, કેમ કે એનો ફોન આવી ગયો હોય, એટલે અત્યારે અમે જાય છીએ. તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો. હાલ મિત્રો, તો અમે અત્યારે દાવત હોટલેથી નીકળી ગયા. સુભાષભાઈની ગાડીમાં જો અમારા સુભાષભાઈ પણ આવી ગયા ડ્રાઇવિંગ કરે.
જય રામાપીર, જય નટાસા પીર, જય પીર.
અને જો અમારા રસ્તામાં અમારે સત્ય મહારાજ હતા, સત્ય મહારાજને બે રહ્યા, સત્ય મહારાજ બે ગયા છે. અમે અત્યારે હજી સાધુ વાસવાણી રોડ ઉપર જ છીએ. અહીંથી અમે નીકળ્યા અને આપણે જવાનું છે જીવાપર ખાખરા.
જો
જીવાપર ખાખરામાં જઈને અમે આજ મોજ માણીશું.
ભાગ
અને આજ ભાગ છે બીજો, અને તમે અમારો વિડીયો જોયા રાખજો.
ભાગ છે બીજો. આજ જય આજે આજે રામાપીરના પાત્રમાં વિરલભાઈ આહિર.
હા, અને આજ મોટા રામદેવના પાત્રમાં અમારે સહદેવ બાપુ નથી, આજ અમારે વિરલ આહિર છે. તો આ બ્લોગ તમે જોવાનું ભૂલતા નહીં. વીરાભાઈને પણ બતાવશું, મનીષભાઈને પણ બતાવશું, બીજા ઘણા એવા સભ્યો છે મંડળના, બધાને પણ તમને બતાવશું. તમે અમારા વિડીયો જોવાનું ભૂલતા નહીં, તો અમારા વિડીયોમાં બધા જોડાઈ રહેજો. તો જો અમે હોટલે ઊભા રહ્યા હતા અને હવે અહીંયાથી રસ પીને હવે નીકળાઈ, બધા નીકળી ગયા અને હવે અહીંથી અમે અત્યારે નિકાવા પહોંચવા આવ્યા. અને જો અત્યારે વરસાદ જેવું થોડુંક લાગે છે, તો આમાં હવે આવે કે ન આવે હવે તો ઉપરવાળાને ખબર. હવે તો જો આજ વરસાદ ન આવે તો આજે મંડળ રમી નાખશી. તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો. અને તમે હજી આગળનો અમે અહીંયા પહોંચી જાય તો આગળના તમે વિડીયોમાં જોઈ લેજો. ચાલો મિત્રો, તો અમે પહોંચી ગયા છીએ ખાખરા ગામમાં અને પાઠ પણ કમ્પ્લીટ થઈ ગયો છે. તો અહીંયા અમારા ખાખરા ગામમાં આવ્યા અને અમારા સબસ્ક્રાઈબર પણ મળી ગયા, તો આપણે એની મુલાકાત કરી લઈ. તો આ બધા બેઠા અમારા સબસ્ક્રાઈબર છે, એ બધા કહે છે કે પારસભાઈ તમે વિડીયો બધા સારા બનાવો, તો તમે વિડીયો જોવો ને બધા, તો આ વિડીયો બધા જોવે અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરે. બધા ભેગા થઈ ગયા, અમે એની મુલાકાત કરી લીધી અને પાટે બેઠા, એ પાટ બાટ કમ્પ્લીટ થઈ જાય એટલે અમે બધા પછી મંડળનું આયોજન આગળ ચાલુ કરશે. તો અમારા વિડીયોમાં બધા જોડાઈ રહેજો.
તો મિત્રો, અમારે જો રામદેવ સાઉન્ડ પણ આવી ગયું છે, સાઉન્ડ ગોઠવાઈ ગયું છે. અમારે સુરો ઉસ્તાદ આવી ગયો છે, રાજપેટ, પછી અમારે અનિલ મારું ને અમારો ઉર્ફે ટકો, એ બધા આવી ગયા છે. અને હવે અમારા મંડળનો કાર્યક્રમ આગળ ચાલુ થાય તો તમે બધાય અમારા વિડીયોમાં જોડાઈ રહેજો અને અમારો વિડીયો જોવાનું ભૂલતા નહીં.
અરે આજ જોજે રે રતના રે હૈયે મદારી નો જાતો. એ તારી વારે આવ્યો રણુ જાનો રામ, તારી વારે આવ્યો હિંદવો પીર. જોજે રતના રે હૈયે મદારી નો જાતો. અરે આજ ભાલાની અણીએ રે ચેતના તારા રે તોડો. એ તોડી નાખું લોટા ના રે કમાડી, તોડી નાખું લોટા ના રે કમાડ, ભાલાની અણીએ રે ચેતના તારા રે તોડો. જોજે વીરા રત્ના, આજ તારી વારે વીર તારો વીર આવ્યો છે વીરા. તો લાલ મીઠોણ બધો હાથ દેખાડું અને મીઠોણ બધી તલવારો દેખાડું તો માનજો કે સગુણાનો વીર આવ્યો હતો.
જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર. રાય બસોઈ, રાય બસોઈ.
બેઠી કો.
શું છે તારું નામ? ક્યાં જવું છે?
મામા લગ્નમાં.
કોણ તારો મામો?
રામદેવ મામા.
કોણ તારો મામો?
પ્રોગ્રામમાં બેઠ બોલે.
હે છોકરા, પીર હોય તો ફક્ત મુસલમાનમાં હોય, હિન્દુમાં પીર હોતા જ નથી. હે બશીર, આ છોકરાને પણ મામા સાથે બાંધી દો.
હે બોલ મને માસી.
આજ તારો ભાઈ નટરાજ મંદિર ક્યાંક ગામડે વયા ગયા છે.
અજમલ કનુરિયાને ક્યાં છોકરા છે? અને કદાચ એને છોકરા હોય તો ક્યાં મારો ભાઈ એવો હોય એનો પીર નથી. અરે રામલા, આ પીર પગલે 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 તો ખબર પડે.
આજ જનની બોલાવે કુંવર આવી રે. આવ્યા અમે રાજને દરબાર મનાયા બોલાવ્યા રામદેવ આવી રે.
લાઈટ નો ફૂલ અંધારો થઈ ગયો હે ભાઈ.
તો જો અત્યારે હું અને સત્ય મહારાજ બે પાટ વારવા આવી ગયા છીએ, કારણ કે લાઇટ વહી ગઈ હતી, થોડોક લાઇટનો પ્રોબ્લેમ હતો એટલે લાઇટ વહી ગઈ હતી. અને અત્યારે હું સત્ય મહારાજ બે પાટ વારવા આવી ગયા છીએ. તો તે અહીંથી પાટ વારીને અમે પાછા અહીંયા જાય છીએ.
તો મિત્રો, તો અમે અમારે રાજકોટમાં પહોંચી ગયા છીએ. રાજકોટમાં જગ્યા છે કટારિયા ચોકડી, એટલે કટારિયા ચોકડી તો અમે અત્યારે ટપી ગયા છીએ. અને અત્યારે અમે બધા જાય છીએ દાહોદ હોટલે. દાહોદ હોટેલેથી અત્યારે અમારે સુભાષભાઈ અમને બધાને મૂકવા આવે છે, તો પછી અમે ત્યાંથી બધા છૂટા પડશે. તો હાલો મિત્રો, તો જો અમે ખાખરા ગામથી મંડળ રમીને આવી ગયા અને રાજકોટ પહોંચી ગયા અને અત્યારે અમે બધા જઈએ છીએ ઘરે. અને આજે અમારે સચ્ચી મહારાજ જો અમારા ભેગા હે, એ આવે આજ જાય છે લાલાન ઘરે, કેમ કે આજ પાછી નાઇટ હે. આજ પાછી આજ તારીખ કેટલી? નવ તારીખ. આજ નવ તારીખ ને એ છે અમારે વિભાણિયા, વિભાણિયા ગામમાં હે. તો વિભાણિયા ગામનો બ્લોગ તો તમે એ આગળના વિડીયોમાં જોવા જડશે. તો અત્યારે જો અમે હવે મુલકા પહોંચી ગયા. અમે એક એક એક્ટિવામાં ચાર ચાર જણા છીએ. અને તો હવે હાલો મિત્રો, તો બધાને જય માતાજી, જય રામાપીર. તો હવે આપણે મળીશું ડાયરેક્ટ આગળના વિડીયોમાં. એ વિડીયો આવશે આપણે ગામ વિભાણિયા.